જહાંગીરપુરાથી માત્ર સાડા સાત કિલોમીટર દૂર એવા ઓલપાડ સાયણ રોડ પરના અટોદરા ચોકડી પાસે શુભમ રેસિડેન્સીની મુલાકાત G twenty four news channel ટીમે લીધી હતી. ત્યારે બુકિંગ કરવા માટે સુરતીજનોએ ભારે ભીડ જમાવી હતી. તેની પરનો આપણે વિશેષ અહેવાલ જાણીએ. સુરતના જહાંગીરપુરાથી સાડા સાત કિલોમીટર દૂર ઓલપાડ સાયણ રોડ પરના અટોદરા ચોકડી પાસે આવેલ ઓર્બિટ સ્માર્ટ સ્કૂલની બિલકુલ બાજુની ગલીમાં સગુણ ડેવલપર્સ દ્વારા શુભમ રેસિડેન્સીનો આકાર પામી રહેલ છે. શુભમ રેસિડેન્સીના Majestic one and two B H K luxurious villa એટલે શુભમ રેસિડેન્સી. આ શુભમ રેસિડેન્સીમાં અઢાર ગુણ્યા ચાલીસના ટુ બીએચકે અને ચૌદ ગુણ્યા ચાલીસના વન બીએચકેના તૈયાર મકાનો ખૂબ જ વ્યાજબી કિંમતમાં તમને મળશે. તો પછી આજે શુભમ રેસિડેન્સીની મુલાકાત લો. સૌપ્રથમ શુભમ રેસિડેન્સીના બાંધકામનું આપણે ફૂટિંગ કેવું છે તે નિહાળીએ. ફૂટિંગ એટલું સરસ હોય ને આટલું સારું બાંધકામ અને કામ કરવામાં કોઈ જ બાંધછોડ નથી, ત્યારે સૌપ્રથમ આપણે શુભમ રેસિડેન્સીના સોળ ગુણ્યા ચાલીસ વન બીએચકેની મુલાકાત લઈએ, જેમાં સૌપ્રથમ સુંદર એલિવેશન વાળું બાંધકામ, ત્યાર પછી તેર પોઈન્ટ ત્રણ ગુણ્યા બારનો લિવિંગ રૂમ એરિયા, નવ ગુણ્યા દસનું સુંદર મજાનું કિચન, ટ્રોલી હેડ સાથેનું બોક્સ દરવાજા સાથેનું આધુનિક કિચન, મહિલાઓને મનગમતું આ કિચન. તેની સામેની સાઈડમાં અલગ અલગ લેટ્રિન તથા બાથરૂમ. થોડા અંદર આપણે જઈએ ત્યાં તેર પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ પોઈન્ટ છનો વિશાળ બેડરૂમ, જેમાં પર્સનલ વાઇડ વોશ બાથરૂમ તેમજ સાથે બહારની સાઈડમાં જવા માટેનો હાલ દરવાજો. આપણે હવે બહારની સાઈડમાં જઈએ એટલે કે આગળની, ત્યાં પ્રથમ માળે ધાબા પર જવા માટેનો દાદર. આટલું બધું એક જ જગ્યા પર વન બીએચકેમાં, તો પછી બીજે શા માટે જવું? અને હા, તમારા બજેટમાં તો આજે જ મુલાકાત લો શુભમ રેસિડેન્સીની. ત્યારે બુકિંગ અને મુલાકાત લેવા આવેલા લોકો શું કહે છે? જી, આપનું નામ?
મિતેશ પટેલ, સુરત,
ક્યાં રહેવાનું? સુરતમાં કઈ જગ્યાએ?
અલથાણમાં.
તો અલથાણથી તમે અત્યારે અહીંયા ખાસ કરીને શુભમ રેસિડેન્સીમાં બુકિંગ કરવા આવ્યો છો અને બુકિંગ પણ તમે કરાવ્યું છે, કેવું લાગ્યું?
હાજી, બહુ સરસ છે અને એની બધી ફેસિલિટીઝ બહુ ફાઇન છે.
હમ
જેવું અલથાણમાં, મતલબ કે સુરત સિટીમાં છે તેવું જ અહીંયા પણ છે.
હમ
એટલે લોકેશન વાઇઝ બહુ ફર્સ્ટ ક્લાસ છે, સારું છે એકદમ.
એમ્યુનિટીઝ બાબતે શું કહો છો?
એમેનિટીઝ બધી બહુ ફર્સ્ટ ક્લાસ અને સારી છે અને છોકરાઓને ગમે એવી છે. એમ સુંદર આયોજન છે આ લોકોનું.
અને સર્વિસ?
સર્વિસ એકદમ ફર્સ્ટ ક્લાસ છે, સરસ છે.
જી બેન, આપનું નામ?
મારું પૂર્વી પટેલ છે.
પૂર્વેન, સર્વ ફેમિલી સાથે આપ આવ્યો છો અને બુકિંગ પણ કરાવ્યું છે, તમારા ચહેરા પર ખુશી પણ દેખાઈ રહી છે, શું કહો છો?
હા. હમ હમ કંઈ નહીં, બસ લઈને ઘણો આનંદ થાય છે કે બધા કોઓપરેટિવ છે અહીંયા ને કોઈ બી જાતનું પેમેન્ટમાં બી કશું પ્રેશર નથી કે કશું નહીં, ની કોલ આવે નહીં, કશું જ નહીં.
હમ અચ્છા
આપણે જ્યારે પેમેન્ટ કરીએ ત્યારે એકદમ હસતા મોઢે એ લોકો લઈ લે છે અને કોઈ બી પ્રોબ્લેમ નથી એમની સાથે.
જી, આપનું નામ?
મંજુલાબેન.
હા મંજુલાબેન, શું કહેવું છે આપને?
ના, સરસ છે. મારા બેટાએ લીધું એટલે બસ સરસ છે.
જી, આપનું નામ?
દીર્ઘેશ પટેલ.
હા દીર્ઘભાઈ, શું કહેવું છે?
બહુ સરસ ઘર, બહુ સરસ લાગે છે.
કયું લીધું છે તમે?
અમે બુકિંગ કરાવવા આવ્યા છે.
અચ્છા, શું કહેવું છે બુકિંગ બાબતે?
હમ બહુ સરસ છે એટલે લેવાની તૈયારી છે.
શું ગમ્યું તમે, વન બીએચકે, ટુ બીએચકે?
મને તો બેવ ગમ્યા છે.
અચ્છા, આપનું નામ?
કાજલ પટેલ.
કાજલ, શું કહેવા માંગો છો?
એ સરસ છે, બહુ સરસ સર્વિસ છે, સારું છે અહીંયા.
જો તમારા અન્ય જે મિત્રો, તમારા ફ્રેન્ડ જે સર્કલ હોય અને ઘરનું પોતાનું સ્વપ્ન સાકાર કરવામાં ઈચ્છતા હોય તેના એને શું સંદેશો છે એના માટે?
હા, સાકાર થાય, સાકાર થાય છે. સંદેશો છે કે અહીંયા આવો, સારું છે. એવું નથી માનવાનું, ઓલપાડ સિટીમાં સારું છે રહેવાનું માટે, બહુ સારી સર્વિસ આપે છે.
આપનું નામ?
જયરામ કાળીદાસ મારું.
જયરામભાઈ, ક્યાં રહેવાનું?
મારું રહેવાનું વેડ રોડ, બહુચરનગર, સુરત.
હા, બહુચરનગરમાંથી આપ અહીંયા પોતાનો ઘરનું સપનું સાકાર કરવા માટે આવ્યો છો, બુકિંગ કરાવ્યું છે.
હા, અને હા, મેં બુકિંગ કરાવી લીધું. નંબર છે એનો ટુ થ્રી નાઇન.
હા,
અને મારી અહીંયાથી છ મહિનાથી દોડધામ ચાલુ હતું અને આજે સફળ થઈ ગઈ.
હમ કેવી સર્વિસ છે?
સર્વિસ એકદમ ફાઇન છે અને છ મહિનાની અંદર મેં અહીંયા ચારથી પાંચ વખત દોડીને બધું જ ચેક કરી લીધું.
અચ્છા, આપનું શું કહેવાનું છે બેન?
બહુ સરસ છે અને બહુ સારું છે અને આજે અમારું સપનું સાકાર થયું છે.
આપનું નામ?
જિજ્ઞેશભાઈ, કતારગામ.
જિજ્ઞેશભાઈ, ક્યાં રહેવાનું? કતારગામથી અહીંયા આવ્યા. મેં હમણાં એમાં સવાલ આગળ કર્યો એમ ઘણા બધા અહીંયા તમને વચમાં બુકિંગ જોવા મળશે ગ્રુપના, તો આ ફક્ત શુભમ જ શા માટે?
શુભમમાં ફેસિલિટી સારી, પ્લસ કન્સ્ટ્રક્શન સારું છે બીજા બધા કરતાં.
હમ અને સર્વિસ અને સાથે બાજુમાં સ્કૂલ પણ છે.
સર્વિસ બી મસ્ત છે, સ્કૂલ પણ છે. મેં બેનિફિટ એ જ છે મોટો.
ઓકે, આપનું નામ?
અંકિતાબેન.
અંકિતાબેન, તમારા ચહેરા પર ખુશી જ દેખાઈ રહી છે કે હવે આ બુકિંગ જે કરાવી લીધું છે આપ. હા, કયા નંબરનું છે?
હ, સારું છે. ઓ બસો પચાસ.
હા, શું કહો છો દર્શક મિત્રોને?
કઈ નઈ, સારું છે એમ.
आपका नाम?
मेरा नाम योगेश गुप्ता है।
योगेश जी, कहाँ रहते हो आप?
मैं फ़िलहाल पहले जगत नाका पालनपुर एरिया में रहता था और मैं अर्सलर मित्तल में प्रोडक्शन मैनेजर हूँ।
हाँ, अच्छा,
मेरा हजीरा में वर्किंग है और मुझे अपना खुद का घर लेना था, तो ये एरिया मैंने बहुत चेक करके फिर शुभम रेसिडेंसी फाइनल किया। लास्ट ईयर अगस्त में मैंने बुक किया था।
आपने आज चाबी यानी की आपने जो हासिल किया, कैसा लगता है?
बहुत खुश हो रहा है मुझे और ख़ुद का घर का जो एक ड्रीम था वो पूरा हो गया और जैसे बिल्डर ने जो भी प्रॉमिस किया था उसने पूरा फैसिलिटीज़ कंप्लीट करके दिया है। और मेन मुझे इसका यहाँ पे ये अच्छा लगा कि पूरा एक लाइन कंप्लीट किया है, प्लॉटिंग सिस्टम नहीं है, पूरा एक लाइन कंप्लीट करके सारा घर हैंडओवर कर रहे हैं सबको।
अपने दोस्तों के लिए क्या संदेश है?
हाँ बिल्कुल, आप आइए, अपना अगर खुद का घर का सपना जो चाह रहे हैं पूरा करने का, वो यहाँ पे आपका बिल्कुल अच्छे से हो जाएगा।
હવે હું તમને લઈ જઈશ અઢાર ગુણ્યા ચાલીસના ટુ બીએચકે શુભમ રેસિડેન્સીના લક્ઝરિયસ વિલાની અંદર કે ત્યાં શું સગવડ છે. અહીંયા પણ ખૂબ જ સુંદર મજાના બહારથી આંખોને ગમી જાય તેવું એલિવેશન વાળું બાંધકામ.
કે જ્યાં દસ ગુણ્યા ચૌદ પોઈન્ટ નવનો વિશાળ લિવિંગ રૂમ, અગિયાર પોઈન્ટ ત્રણ ગુણ્યા અગિયાર પોઈન્ટ પાંચનું સુંદર મજાનું દરેક મહિલાઓનું પસંદ કિચન, તેની સામેની સાઈડમાં કોમન ટોયલેટ અને બાથરૂમ, તેની બાજુમાં બે બેડરૂમ આવેલા છે, જેમાં આપણે પહેલા બેડરૂમની મુલાકાત લઈએ. નવ ગુણ્યા અગિયાર પોઈન્ટ છની સાઇઝનો પહેલો બેડરૂમ, જેમાં એટેચ ટોયલેટ બાથરૂમ. તેની બીજી બાજુમાં આઠ ગુણ્યા અગિયાર પોઈન્ટ છનો બીજો બેડરૂમ. આ બેડરૂમની પાછળની સાઈડનો ગેલેરી, જે બંને બેડરૂમમાંથી પાછળની સાઈડમાં બહારના દરવાજા છે, ત્યાં પણ જઈ શકાય છે. અને હા, પાર્કિંગ માટેની દરેક ટુ બીએચકેમાં જગ્યા આપવામાં આવેલ છે. તેમજ ઉપર પહેલા માળે ધાબા પર જવાનો દાદર. આટલું બધું અહીંયા છે, તો આજે જ આવો શુભમ રેસિડેન્સીમાં. આપનું નામ?
વસંતભાઈ નગીનદાસ.
વસંતભાઈ, પહેલા ક્યાં રહેતા હતા?
અમરોલી.
અમરોલીથી તમે શુભમમાં આવ્યા છો, શુભમ રેસિડેન્સી અટોદરા ચોકડી.
શુભમ, હા.
ઘણા બધા વચ્ચે તમને બુકિંગ જોયા હશે, પરંતુ ફક્ત શુભમમાં શા માટે?
મેં આ રોડનો સર્વે કરેલો, પણ મને સર્વેમાં છે ને શુભમનું બાંધકામ ને અહીંયાની સર્વિસ બધું સારું લાગ્યું એમ.
અડધી રાત્રે પણ ફોન કરો તો પણ?
હા, તમને જે તકલીફ હોય તે દૂર થઈ જાય અહીંયા.
આજે તમે તમારા પોતાના ઘરનું સ્વપ્ન સાકાર કર્યું છે અને ચાવી મેળવી ઘરમાં રહેવા આવ્યા છો, કેવી ખુશી અનુભવો છો?
સારી.
જી, આપનું નામ બેન?
જ્યોતિબેન વસંતભાઈ.
શું કહેવા માંગો છો, આજે આપ અહીંયા આવ્યા છો?
મારું મારું સપનું પૂરું થઈ ગયું. મારા છોકરાએ એક મનમાં રાખેલું કે મારે એક મકાન મારી મમ્મી પપ્પાને અપાવવું. મારા છોકરાએ મારું સપનું પૂરું કર્યું. હું બહુ ખુશ છું, બહુ ખુશ છું તો.
આજે ખુશીના આંસુ આંખમાં આવી ગયા. આપનું નામ?
ધર્મિષ્ઠા કટલરીવાળા.
શું કહેવા માંગો છો ધર્મિષ્ઠાબેન?
બસ ખુશી છે હવે, અમા અમારું સપનું પૂરું થઈ ગયું, અમે અમારા ઘરમાં હાજર થઈ ગયા એમ.
અને બાજુમાં સ્કૂલ છે એટલે બાળકોને?
બાળકોને સારું છે અત્યારે, સ્કૂલ પણ સારી છે, સારી એમાં છે. ઇંગ્લિશ મીડિયમ, ગુજરાતી મીડિયમ બધું જ છે, એટલે તમને કોઈ પ્રોબ્લેમ થાય એમ નથી.
આપનું નામ?
મહેશ કુમાર.
મહેશભાઈ, સુરતમાં ક્યાં રહેવાનું હતું?
પાંડેસરા.
પાંડેસરાથી ઘણા બધા અહીંયા તમને શુભમ રેસિડેન્સી જેવા અહીંયા બુકિંગ જોવા મળશે, ફક્ત શુભમમાં શા માટે?
સારી સોસાયટી છે, સારું કન્સ્ટ્રક્શન છે, રોડ રસ્તા ડેવલપિંગ સારું છે, સ્કૂલ બી નજીક છે, મેઇન રોડ બી નજીક છે.
સર્વિસ કેવી છે?
બહુ સારી, જેન્યુન છે, મસ્ત.
નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, ક્યાં રહેવાનું?
કતારગામ.
કતારગામથી તમે અહીંયા દૂર આવ્યા છો, એટલે આમ તો દૂર ન કહેવાય, સાત કિલોમીટર માત્ર દૂર છે જહાંગીરપુરાથી.
હા.
શું કહો છો શુભમ વિશે?
શુભમ સોસાયટી સારી છે અને રહેવા લાયક છે.
હમ
અહીંયા આપણે બા બાજુમાં આપણે સ્કૂલ પડે છે, છોકરાઓને કાંઈ ભાઈ જવું પડે નહીં, અહીંથી બહાર નીકળે તો સ્કૂલ આવી જાય. મેઇન પ્રોબ્લેમ સ્કૂલનો છોકરાનો જ હોય આપણે, અને ધંધામાં તો બધાને જવાનું જ હોય ગમે ત્યાં, પણ એ માટે રહેવા માટે અને છોકરા માટે બહુ.
હા હા શું વિચાર્યું બુકિંગ માટે?
બુકિંગ અત્યારે ચાલુ છે, વાતચીત.
અચ્છા, one B H K, two B H K?
અને two B two B H K, one B H K થોડીક નાની સાઇઝ લાગે છે, ટુ બીએચકે ફર્સ્ટ ક્લાસ લાગે.
ઓલપાડ સાયણ રોડ પરના અટોદરા ચોકડી પાસે માત્ર પાંચ મિનિટના અંતરે આવેલ આ શુભમ રેસિડેન્સીમાં એમ્યુનિટીઝનો તો ખજાનો છે, જેમાં ગજીબો સિટિંગ, મંદિર, Basketball area, net cricket pitch, swimming pool અને splash pool, badminton court, children play area, jogging track, kids jumping અને વિશાળ ગાર્ડન તો માત્ર શુભમ રેસિડેન્સીમાં. તમારા બાળકોની માટેની સ્કૂલ ઇંગ્લિશ મીડિયમ પણ અહીંયા બાજુમાં છે. ત્યારે હવે તમારે શિક્ષણની ચિંતા છોડી દેવાની. ત્યારે બાળકો સહિતના લોકો શું કહે છે તે આપણે જાણીએ. જી, આપનું નામ?
યુવરાજભાઈ.
આ કેવું લાગ્યું અહીંયા?
બહુ મજા આવી.
હે, હિચકા
હિંચકા ખાવાની બહુ મજા આવી.
અને અહીંયા
અહીંયા નવા નવા આવવું છે.
અહીંયા રહેવા આવું છે?
હા.
આપનું નામ?
શૈલેષભાઈ,
શૈલેષભાઈ, ક્યાં રહેવાનું?
કતારગામ.
શૈલેષભાઈ, સંપૂર્ણ ફેમિલી સાથે અત્યારે શુભમ રેસિડેન્સીમાં આવી છે, શું કહેવો છો?
બહુ સારું છે.
હા,
અહીંયા સુવિધા બધી ફર્સ્ટ ક્લાસ બનાવી છે. છોકરાઓની મજા આવે એવું છે. ગાર્ડન છે, પછી મંદિર છે, પછી સ્વિમિંગ પુલ છે, સ્કૂલ પણ બાજુમાં છે.
હમ સ્કૂલ પણ બાજુમાં છે, એટલે હવે ચિંતા કરવાની કંઈ જરૂર નથી.
નહીં, બધું ફર્સ્ટ ક્લાસ મસ્ત છે.
બુકિંગ માટે શું કહો છો?
બુકિંગ વાત ચાલુ છે, વિચાર કરીએ ઘરના બધા, રાખવાનો સો ટકા વિચાર છે.
હા, ઓકે. જી નમસ્કાર, આપનું નામ?
હા જી, વિજયભાઈ, કતારગામ.
વિજયભાઈ, ક્યાં રહેવાનું? કતારગામથી તમે અહીંયા ઓલપાડ સાયણ રોડ ઉપર શુભમમાં આપ આવ્યા છો, કેવું લાગ્યું?
એકદમ ફાઇન છે, બહુ મસ્ત ખુલ્લું વાતાવરણમાં અને રહેવા માટેની બહુ સારી વસ્તુ છે અહીંયા.
હા, બુકિંગ માટે શું વિચાર્યું?
છે, આપણે એક વાત કરી છે કે આપણે કિરણભાઈ છે, આપણે કર
અચ્છા, વન બીએચકે ટુ બીએચકે?
Two BHK.
અચ્છા, કેવું લાગી રહ્યું છે બાકી?
હા, બહુ એકદમ સારું છે, ફાઇન.
જી, આપનું નામ?
ચંદ્રિકાબેન.
ચંદ્રિકાબેન, તમારા ચહેરા પર ખુશી અત્યારે દેખાઈ રહી છે, પોતાના ઘરનું સપનું સાકાર કરવા માટે શું કહો છો?
ના, અમને જગ્યા બધી બહુ પસંદ આવી છે અને જગ્યા સારી છે.
હમ
આ ઓલ આમ પેલે દૂર દૂર જાય એના કરતાં જગ્યા નજીક કહેવાય અને સારું છે, રહેવા માટે બધી વસ્તુ સારી છે.
શુભમ રેસિડેન્સી ઓલપાડ સાયણ રોડ પર જે બનાવેલી છે એ બહુ સરસ સોસાયટી છે અને લોકેશન એકદમ સરસ છે. નજીકમાં સ્કૂલ, પેટ્રોલ પંપને એવું બધું વ્યવસ્થા છે. રાત્રે પણ અહીંયા બધી સુવિધાઓ મળે છે, એટલે અમારા માટે તો બહુ સરસ સોસાયટી છે આ, રહેવાલાયક છે અને આજુબાજુનું વાતાવરણ પણ એકદમ રમણીય છે, કુદરતી વાતાવરણ છે અને દરેક વ્યક્તિને તંદુરસ્તી માટે પણ બહુ સારું છે આ.
જી, આપનું નામ?
વિનોદભાઈ.
વિનોદભાઈ, તમે અત્યારે ક્યાં રહ્યો છો હાલમાં?
અત્યારે હું કતારગામ, ડભોલી રોડ.
અચ્છા, અને શુભમમાં તો આવ્યા છો આપ, બુકિંગ કરાવી લીધું છે?
હા, અત્યારે અમે આ બુકિંગ કરાવ્યું છે, અમારે બધું પતી ગયું છે હવે તો લોન વોન ચાલુ થઈ ગઈ છે.
હા, સર્વિસ માટે શું કહો છો?
સર્વિસમાં મારે કન્સલ્ટન્સી છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ કન્સલ્ટન્સી.
હમ અચ્છા, ના અહીંની સર્વિસ કેવી છે?
એટલે અહીંયાની સર્વિસ બહુ ફાઇન છે, એકદમ ફર્સ્ટ ક્લાસ છે સર્વિસ અને રહેવા માટે બહુ સારું છે એ.
અચ્છા, આપનું નામ?
જયશ્રી.
તમે શું કહેવા માંગો છો?
કંઈ નહીં, બસ અહીંયા સારું છે એમ, રહેવા લાયક છે, સુવિધા સારી છે, ફેસિલિટી પણ સારી છે એમ.
એટલે સ્વપ્નાનું ઘર સાકાર થઈ ગયું.
હા, થઈ ગયું છે, અમારું તો થઈ ગયું જ છે.
આપનું નામ?
हम्म, सरोज।
આપે પણ અહીં બુકિંગ કરાવ્યું છે?
हाँ, दो साल हो गए यहाँ पे बुकिंग किया है और बहुत अच्छा है यहाँ पे, उसका फिनिशिंग बहुत अच्छा है, घर का जो बनावट उसकी बहुत अच्छी है।
हाँ, अपने दोस्तों के लिए संदेशा क्या है यहाँ जो घर लेना चाहते हो?
तो यहाँ पे तो कोई भी बिंदास ले सकता है और वो जो बिल्डर जो है रक्षित भैया, वो भी कोऑपरेटिव है। वो ऐसा कुछ भी नहीं कि कुछ बताए और ना करे, ऐसा कुछ नहीं है। सब ऐसा कुछ प्रॉब्लम नहीं है, अच्छा है।
सेम जो बताया है मेरी मिसेस ने, वो सफिशिएंट है।
खुश है आप?
खुश है, I satisfied about that.
તો મિત્રો, શુભમ રેસિડેન્સીમાં આટલું બધું એક જ જગ્યા પર નિહાળ્યું તો પછી હવે બીજે જતા પહેલા એકવાર શુભમ રેસિડેન્સીની મુલાકાત લો. શુભમ રેસિડેન્સી, ઓર્બિટ સ્કૂલની બાજુમાં, અટોદરા ચોકડી, ઓલપાડ સાયણ રોડ, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, મેં આપને પહેલાં જ કહ્યું તેમ તમારે જો પોતાના ઘરના સપનું સાકાર કરવું હોય તો તમારે બીજે ક્યાંય જવાની જરૂર નથી. સુરતના ખાસ કરીને જહાંગીરપુરાથી માત્ર સાડા સાત કિલોમીટર દૂર અત્યારે આપણે છીએ ઓલપાડ સાયણ રોડ પરના શુભમ રેસિડેન્સી, અટોદરા, જે ખાસ કરીને અટોદરા ચોકડી છે તેની બાજુમાં આવેલા અત્યારે ટુ બીએચકે છે. ખૂબ જ સુંદર મજાનું અહીંયા બાંધકામ સાથે ફર્નિચર પણ કરવામાં આવ્યું છે. તમારા સપનાનું જો ઘર સાકાર કરવું હોય તો શુભમ રેસિડેન્સીની અંદર આજે બુકિંગ કરાવો. ટેનપન ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરામેન હાર્દિક પટેલ સાથે શુભમ રેસિડેન્સી, સુરત.